દાહોદના ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આરટીઓ કચેરી નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે જ્યારે એક મહિલા સહિત એક બાળક ઇજાગ્રસ્ત થયા છે આજરોજ સવારના સમયે દશલા ગામના કમલેશભાઈ ગણાવા તેમની મોટર ઉપર તેમની પત્ની તથા બાળકને લઈને દાહોદ આવ્યા હતા અને તેઓ ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આરટીઓ કચેરી નજીક તેમની પત્ની અને બાળક સાથે મોટર લઈને ઊભા હતા તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી આવતી સાત નંબરની બ્રેઝા ગાડીના ચાલકે તેની ગાડી અને રીતે હંકારી લાવી હાઈવે ઉપર મોટર મોટરસાયકલને ને લેતા કમલેશભાઈ તેમની પત્ની તથા બાળક સાથે ફંગોળાઈ ગયા હતા જેમાં કમલેશભાઈનું ઘટના સ્થળે જમોક નીકળ્યું હતું જ્યારે કમલેશભાઈની પત્ની તથા બાળકને ઈજાઓ પહોંચી હતી અકસ્માત સર્જાતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત મહિલા તથા બાળકને એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અકસ્માત સર્જાતા કારમાં સવાર લોકો ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા આ અકસ્માતની જાણ દાહોદ પોલીસને કરાતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ અકસ્માત સંદર્ભે આગળની કાર્યવાહી હાથ ધરી છે